સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે હરિભગત એવા પર્વતભાઈ, એમણે પોતાના ઘરનું બધું જ અન્ન લોજમાં આપી દીધું. એ પ્રસંગ તો એકવાર પર્વતભાઈ લોજમાં શ્રીજી મહારાજના દર્શન કરવા આવ્યા હતા. એ સમયે ત્યાં અનાજનું સદાવ્રત અપાતું. પર્વતભાઈ શ્રીહરિને દંડવત પ્રણામ કરી અને હાથ જોડીને ઊભા રહ્યા. મહારાજે તેમને કુશળ સમાચાર પૂછ્યા. પછી મહારાજે કહ્યું કે પર્વતભાઈ, તમારે ઘેર દાણાનું કેમ છે? ત્યારે પર્વતભાઈ કહે કે આપની કૃપાથી ઘણું સારું છે, જરૂર હોય તો કયો. ત્યારે શ્રીહરિ કહે કે હાલ સદાવ્રતમાં દાણાની તંગી છે. સોમનાથથી દ્વારકા જતા અનેક યાત્રાળુઓ અહીં આવે છે. ગુરુદેવ રામાનંદ સ્વામીએ બંધાવેલું સદાવ્રત જાણી અને બધા પ્રસાદ લે છે. ખૂબ જ અન્ન વપરાય છે, અન્ન ખૂટવામાં છે અને આવક ઓછી છે. આ વાત સાંભળી અને પર્વતભાઈ મહારાજ પાસે એક પણ શબ્દ બોલ્યા નહીં. સીધા લોજથી અગતરાય પોતાને ઘેર ગયા. પછી 10 ગાડા જોડાવી અને ઘરમાં જેટલું અનાજ હતું એ બધું ગાડામાં ભર્યું અને બધું જ અનાજ લઈ અને લોજ આવ્યા ને તમામ અનાજ ત્યાં લોજમાં સદાવ્રતમાં આપી દીધું. પર્વતભાઈ સુખી હતા. એમનું કુટુંબ મોટું હતું. એ સમયે એમના ઘરમાં દર વર્ષે 10 ગાડા અનાજ વપરાતું. આ બધું જ અનાજ લોજ આશ્રમમાં સમર્પણ કર્યું. આ રીતે સમર્પણ કરવું સહેલું નથી. દાદા ખાચર અને પર્વતભાઈની વાતો થાય, પરંતુ એમના જેવી ઉદારતા, સેવા અને સમર્પણ ભાવ દઢ કરવો ઘણો અઘરો છે. પર્વતભાઈનો સમર્પણ ભાવ અને સમજણ સૌ ભક્તોમાં દઢ થાય એ માટે શ્રીહરિએ સભામાં આ વાત પ્રકાશ કરવા વિચાર્યું. પછી મહારાજ બોલ્યા કે પર્વતભાઈ, ઘરે કુટુંબીજનો અને છોકરાઓ સારું કંઈ રાખ્યું કે બધું અનાજ અહીં લાવ્યા છો? ત્યારે પર્વતભાઈ કહે કે મહારાજ, ચિંતા ન કરો, કણબીના છોકરા અને કુકડાના બચ્ચા ભૂખે ન મરે, એ તો ઉકરડા ઉથામીને પણ પેટ ભરી લે. એમ કહી અને શ્રીહરિને કાંઈ બોલવા જ ના દીધું. પોતાનું તમામ અનાજ લોજ સદાવ્રતમાં અર્પણ કરી અને પર્વતભાઈ ઘેર આવ્યા. કોઠીમાં જોયું તો દસે દસ કોઠીઓ અનાજથી એમની એમ સંપૂર્ણ ભરેલી હતી. શ્રીજી મહારાજે લોજમાં રહ્યા થકા પર્વતભાઈને ઘેર કોઠીઓ હતી એ દાણાથી છલકાવી દીધી. પર્વતભાઈએ પોતાનું સર્વસ્વ ભગવાન અને સંતને અર્થે આપ્યું. તો મહારાજે એમનું અનાજ અખૂટ રાખ્યું. ભગવાન કહે છે કે હે જીવાત્મા, તું એકવાર મારા તરફ ડગલું ભરી તો જો, તારે માટે બધા રસ્તા ન ખોલી દઉં તો કહેજે. તું એકવાર મારા પર દ્રઢ વિશ્વાસ રાખી અને હું કહું એમ કર તો ખરો, પછી હું તને ન્યાલ ન કરી દઉં તો કહેજે. જય Swaminarayan.